લઈને આવું છું તો હું આવું લઈ આ દિલુ કાકાને ગેરેજ છે, દિલુ કાકાને ગેરેજે માસ્ટર ગાડી
હેલો દોસ્તો, કરો Raj studio follow, like. બસ સ્ટેન્ડની પાછળ તલાવડીનું ગ્રાઉન્ડ છે, એમાં એક નાનું ખૂટિયાનું બચ્ચું, નાનો ખૂટિયો ગારામાં સલવાઈ ગયો. તો કોઈ માંદો છે, કોઈ તકલીફ છે, તો સેવક કે જે ગૌભક્તો કહી તો ગૌભક્તો એક જીવ બચાવવાના પ્રેમી કહો તો જીવ બચાવવાના પ્રેમી એક ફોન કરતાં હાજર થઈ ગયા છે અને ખૂટિયાને બહાર કાઢ્યો છે.
ત્યાં આવતા વાર લાગશે. તમે મારી દુકાન પાસે દેવા આવવાના શું છે પણ? હા હા,
વધુ હવે સારવાર કરીએ અને એનું શું થાય એ જોઈએ. જહેમતથી એને ઉઠાવી, ગારામાં સલવાઈ ગયો છે કે માંદો છે કંઈ ખબર નથી પડતી.
પગ કામ કરતો બંધ થઈ ગયો છે. આ હોજી ગયો છે હવે.
માર્યું એવું છે કોઈ?
એવું નથી પણ પડી ગયો છે. ઉભા રહી ગયો,
ખરેખર ધન્યવાદને પાત્ર કામ છે.
ઊભા રહ્યો, એ ઊભો નહીં થયો.
જેનો કોઈ પ્રચાર નથી, જેની કોઈ જાહેરાત નથી, એવા ગૌભક્તોને સલામ છે, લાખ લાખ વંદન
કોજે ચડી ગયો.
કે સમય પરિસ્થિતિ જોયા વગર દિલથી એક જીવને બચાવવા 10 મિનિટમાં હાજર થઈ ગયા.
માથું આ બાજુ, આખું શરીર આમ ઉયું ગયું હતું.
હા, એટલે
લાગ્યું છે કે એને શું છે?
ના ના રાજભાઈ, 24 કલાક લગીને એક બાજુ પડખું.
પડી ગયો છે.
ત્યાં ખાલી ચડી ગયા જેવું.
હા,
આપણે કેમ
સરસ મિત્રો, આવી સેવાકીય પ્રવૃત્તિ થાય તો કરજો, નહીતર આવી પ્રવૃત્તિ કરતા મિત્રોને બિરદાવજો. 24 કલાક ત્યાં કુટિયામાં હશે એટલે એને ખાલી ચડી ગઈ હશે, પગ ખાલી થઈ ગયો હશે. મૂળ છે આ તલાવડીની ગટર છે, જો ઊભો નથી રહી શકતો. મિત્રો મહેનત કરે છે ઊભો રાખવાની.
ઉભા રહી ઘડીક વાર. હવે છે ને ઉભા રહી.
આ બાજુ લઈ ગારામાં
ના ના, હવે છે ને હું
રિક્ષામાં ભરી દે.
ના રિક્ષામાં નહીં.